ડભોઈ તાલુકાના ઢોલાર ગામે વણકર વાસ દેવ નદીના કિનારે ભીખડ ધસી પડતા મોટા પાયા ધોવાણ થયું છે. છેલ્લા 2 વર્ષથી દેવ નદી મોટા પાયા ધોવાણ થઈ ચૂક્યું છે. વણકરવાસમાં રહેતા 50 ઉપરાંત પરિવાર દ્વારા સરપંચ સહિત તલાટીને વારંવાર રજૂઆત કરવા છતાં પણ તેનો ઉકેલ આવતો નથી. વણકરવાસના છેડે મોટા પાયે જમીનનું ધોવાણ થયું હોય બાળકો પણ અહીં રમે છે અને ભેખડ પડી જવાના કારણે પશુઓ પણ અંદર પડી જવાની સંભાવનાઓ જણાઈ રહી છે. રિપોર્ટર ફઝલ રજાક ખત્રી.
હા, હું ઢોલાર ગામનો વતની છું અને ગ્રામ પંચાયતની અંદર સભ્ય છું. હું નામે બળદેવભાઈ જયભાઈ રોહિત. હું આ જે 3 વર્ષથી 2.5-3 વર્ષની અંદર આ અરજી આપેલી છે નદીના બાંધકામ માટે, કે જે લગભગ 30થી 35 ઘરની વસ્તી છે. 30થી 35 ઘરની વસ્તીને આ જોખમકારક છે. નદીનો પૂર આવવાથી આ સમયે આ વર્ષની અંદર એ પૂર આવવાથી અમારા ઘરોની નજીક આ નદી આવેલી છે. હવે સાહેબશ્રી તાલુકાના ટીડીઓ સાહેબને અમે અરજી આપેલી છે અને અરજીના આધારે અમુને આ જે તકલીફ પડે છે અને અમુને લોકોને અત્યારે જે કંઈ આજે અવર જવરમાં અમારા છોકરા, નાના બાળ કયા સમયે કયા ટાઈમે આ નદીની પાર પડી જાય એ જવાબદારી અમે જાતે સ્વીકારી નહીં શકતા. હું કોઈ સમય અમારો એવો હોતો નહીં. અમે મજૂરી વર્ગના વ્યક્તિ છે અને મજૂરી વ્યક્તિ કોઈ ટાઈમ આપી નહીં શકતા છોકરોને સાચવવાનો. મને એક વ્યક્તિને એવું કહેવા માગું છું કે આ જે સુરક્ષા દિવાલ છે એ સુરક્ષા દિવાલનું કોઈ પણ સંજોગે કોઈ બી ટાઈમે અમુને આની વહેલી તકે કોઈ પણ ટાઈમે અમુને આ કામ કરી આપવા અમે નમ્ર વિનંતી કરીએ છીએ. અને ના હોઈ શકે આ સુરક્ષા દિવાલનું તો અમને કોઈ પ્લોટ ફાડી અને બીજી જગ્યા આપવાની તમામ જવાબદારી એ તાલુકા પંચાયત યા તો ઉપલા અધિકારીઓની રહેશે.